હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? ઉમ્મીદ કરીશું બધા મજામાં છો. તો સ્વાગત છે ફરી એકવાર આપણા બ્લોગમાં. અને આજનો બ્લોગ આપણે સાંજના 5 વાગ્યા પછી ઉતારવી, કેમ કે આપણે હુતા હતા ને આ કે હાલો મારી યારે ઇન્દ્રા કાપવા, ને એને આટલા ઇન્દ્રા કાપ્યા છે. હાથમાં જો ધારીયો લઈને રખડે છે અને એ કે ઇન્દ્રા કાપવા જવું છે આપણે. આ ઇન્દ્રા પડ્યા છે એની કાપે છે જે. પછી આપણે બે બેઠા કરી દીધો બ્લોગ ચાલુ. ને આજનો નજારો કંઈક થોડોક જોવા લાયક હતો, કેમ કે સૂર્ય 2 દિવસથી દેખાતો નથી, વાદળ થઈ જાય છે 2 દિવસથી. જુઓ વાદળ. તો અહીંયા બેહવાની કંઈક અલગ મજા આવે. અને આ બાજુમાં ઇન્દ્રા કાપતી હતી, તો આપણે પણ બેઠા અહીં. ને ધાર્યું બતાવી દો. એ જો જો જો, એ કરે જો. હમણાં જ કહેતી હતી કે હેત ચડે ને તો કે પાયા ન ને કે ખોસી દઉં, કે ધાર્યું ઠોકવાને બદલે ખોસી દઉં. નહીં હમ તક હાય હાય કહી દે, હાય હાય, બાય બાય કહી દે. એમ એવું બધું આવડે, પણ બોલવામાં થોડુંક શરમાય. અને બાકી તમે બધા સરખું સપોર્ટ કરવા માંડો તો આપણે એને બધું શીખડાઈ પણ દઈશું બોલતા બોલતા. બાકી તમે બધા સપોર્ટ કરો તો, નકર નહીં. જો ઈ કે નકર નહીં, નકર એ નહીં બોલે નહીં. હા જો મને ઇન્દ્રા કાપવા માંડો બસ. તો મિત્રો ઇન્દ્રા કાપી લીધા છે ને, એટલા 2 દિવસ હાલશે કે એક દિવસ? આજ નથી, કાલ પાછા આવવાનું. કાલ ઇન્દ્રા કાપવા પાછો આવવાનું, આજના કાપી લીધા હે. તો ચાલો મળીએ નવા બ્લોગમાં. ને આજનો બ્લોગ ચાલુ કર્યા ભેગો જ પૂરો કરી નાખ્યો. તો સપોર્ટ કરજો, સપોર્ટ કરશો તો આપણે નવા બ્લોગ બનાવશું ને આવનારા બ્લોગમાં એ પણ થોડી ઘણી વાતચીત કરશે, બોલશે, જો તમે સપોર્ટ કરશો તો. મળીએ તમને નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. બાય બાય કહી દે, બાય બાય.